Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 25 એપ્રિલ અને શુક્રવાર કપાસની બજારની વાત કરીએ તો કાલે ગુજરાતમાં 65,000 મણ જેવી આવક હતી. સૌથી ઊંચી આવક બોટાદમાં 25,000 મણ સામે સૌથી ઊંચી એન્ટ્રી 1606ની બોટાદમાં હતી. કપાસની કડીમાં મહારાષ્ટ્રની 20થી 25 ગાડીની આવક હતી અને ભાવ 1430થી 1500 હતા, જ્યારે કાઠિયાવાડથી 25 ગાડીની આવક હતી અને ભાવ 1430થી 1540 હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની 15 ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના 1370થી 1520 હતા. રૂ ગાંસડી ગુજરાતના શંકર રૂના ભાવ 29 એમએમ લેન્થ અને 3.8 માઇકની સત્તરના ભાવ રૂપિયા 200 વધી 54,200થી 54,700 હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ 100 વધી ખાંડીના 36,600થી 36,800 હતા. કપાસિયા ખોળના ભાવ સ્થિર હતા. બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા 37 ઘટી 2953ની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના 1790, સુગર બારદાનના 1810 અને જોડ બારદાનના 1760 હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બાંડેરના 1775 અને એવરેજ નાની મિલોના ભાવ 1650થી 1700ના પ્રતિ 50 કિલોના હતા. કપાસિયાના ભાવ 20 કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ 740થી 760 અને કડીમાં 760થી 770 હતા. સીસીઆઈએ ગુરુવારે સતત 13મા દિવસે ભાવ જાળવી રાખ્યા બાદ ખાંડીએ રૂપિયા 100 વધાર્યા હતા. સીસીઆઈએ ગુરુવારે રાજકોટ અને અમદાવાદ સેન્ટરથી 28 એમએમ લેન્થવાળા રૂના ભાવ 100 વધારી 55,700 કર્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના 29 એમએમ લેન્થવાળા રૂના ભાવ 55,800 અને 30 એમએમ લેન્થવાળા રૂના ભાવ 56,200 કર્યા હતા. સીસીઆઈએ રૂના ભાવ વધારતા રૂના વેચાણમાં મોટો વધારો થયો હતો. સીસીઆઈનું રૂ ગુરુવારે 1,46,700 ગાંસડી વેચાયું હતું, જેમાંથી મિલોએ 71,300 ગાંસડી ખરીદી હતી, જ્યારે વેપારીઓએ 75,300 ગાંસડી ખરીદી હતી. અમેરિકા અને ચીન વચ્ચે ટ્રેડ ટેન્શન વધતા ભારતીય ટેક્સટાઇલ અને રેડીમેડ ગાર્મેન્ટની નિકાસને ફાયદો થવાની વાતો છેલ્લા 2 સપ્તાહથી થઈ રહી છે. હવે રિયલમાં તેની અસર દેખાવાની ચાલુ થઈ છે. ગ્રેટર નોઈડામાં આયોજિત ઇન્ડિયન હેન્ડીક્રાફ્ટ ગિફ્ટ ફેરમાં પાનીપતની ટેક્સટાઇલ મિલોએ અમેરિકામાં ટેક્સટાઇલ પ્રોડક્ટની નિકાસ માટેના 5,000 કરોડનો ઓર્ડર મેળવ્યો હતો. અમેરિકામાં ચાઇનીઝ ટેક્સટાઇલ અને રેડીમેડ ગાર્મેન્ટની નિકાસ ઊંચી ટેરિફને લીધે શક્ય નથી, ત્યારે ભારતીય મિલોને અમેરિકાના ઓર્ડર મળવા લાગ્યા છે. વિયેતનામથી આયાત થતી ચીજો પર ઊંચી ડ્યુટી હોય અને બાંગ્લાદેશની રાજકીય સ્થિતિ સતત કથળતી હોય, ભારતીય ટેક્સટાઇલ મિલોને હજુ વધુ ઓર્ડર મળવાની સંભાવના છે. હવે ભારતને માત્ર ઇજિપ્ત અને તુર્કી, પાકિસ્તાનની સ્પર્ધાનો સામનો કરવો પડશે. અમેરિકન રૂની નિકાસના વેપારો તારીખ 17મી એપ્રિલે પૂરા થયેલા સપ્તાહના અંતે અગાઉના સપ્તાહથી 49% અને છેલ્લા 4 સપ્તાહની એવરેજથી 22% ઘટ્યા હતા, જ્યારે રૂનું શિપમેન્ટ અગાઉના સપ્તાહથી 11% અને છેલ્લા 4 સપ્તાહની એવરેજથી 22% ઘટ્યા હતા.
અમેરિકન કોટન વાયદો સતત 2 દિવસ સારો ઉછળ્યો. આજે પણ જુલાઈ વાયદો 41 પોઈન્ટ વધી 69.21 સેન્ટ ઉપર બંધ રહ્યો છે. મે મહિનાનો વાયદો 208 પોઈન્ટ ઘટ્યો હશે, પણ એક્સપાયરીનો પહેલો નોટિસ ડે હતો એના કારણે ઘટ્યો છે. હવે બધાનો નજર 25 જુલાઈ વાયદા ઉપર જ જાય છે. આનો પહેલો નોટિસ ડે છે એટલે હવે આનું કોઈ આપણે જોવાનું રહેતું નથી. ચીનના રૂ અને કોટન યાર્ન વાયદા ગુરુવારે સતત બીજા દિવસે વધ્યા હતા. ચીનના રૂ મે વાયદો 95 યુઆન વધી 12,755 યુઆન અને જુલાઈ વાયદો 90 યુઆન વધી 12,815 યુઆન પર બંધ રહ્યા હતા. જ્યારે કોટન યાર્ન મે વાયદો 110 યુઆન વધી 19,035 યુઆન પર બંધ રહ્યો હતો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.